કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રી ક્ષત્રિય યુવક સંઘના રથનું બાઇક રેલી યોજી આન બાન શાનથી સ્વાગત કરાયું. પ્રાપ્ત વિગતો અનુસાર શ્રી ક્ષત્રિય યુવક સંઘના સ્થાપક પૂજ્ય તનસીજીની જન્મ શતાબ્દી વર્ષ તરીકે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આ છોતેર વર્ષથી ક્ષત્રિય સમાજમાં દીકરા દીકરીને શાસ્ત્ર, ધર્મ, સંસ્કારનું સિંચન આપવાનું કાર્ય શ્રી ક્ષત્રિય યુવક સંઘ વર્ષોથી એક થઈને કરી રહ્યો છે, જેમાં તમોગુણ થકી આળસમાં અટવાયેલા શાસ્ત્ર વટનું વ્યક્તિગત ચરિત્રનું નિર્માણ કરી સામાજિક ક્ષેત્રે ઉચ્ચ આદર્શો સુધી લઈ જઈ શ્રી ક્ષત્રિય યુવક સંઘ તારીખ બાવીસમી ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં પૂજ્ય તનસીજીએ જયપુર સ્થિત સ્થાપના કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર ગુજરાત અને બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો દ્વારા જાગૃતિનો શંખ ફૂંકનાર એવા પૂજ્ય તનસીજી જન્મ શતાબ્દી સમારોહ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને રવિવારના રોજ બપોરે બાર પંદર કલાકે દિલ્હી ખાતે આવેલ જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ, નવી દિલ્હી ખાતે આયોજિત કરવામાં આવશે. ત્યારે ક્ષત્રિય યુવક સંઘ થરા પ્રાંત દ્વારા સમગ્ર જિલ્લામાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પૂજ્ય તનસીજીની ફોટો પ્રતિમાનું સ્વાગત કરીને કાંકરેજ તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો અને વડીલો એ આમંત્રણનો સ્વીકાર કર્યો હતો.